હરે કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? જો તમે મારો વિડીયો પહેલી વાર જોતા હો તો હું છું Sweta Khandhar અને તમને લાઈફમાં કંઈક ને કંઈક જીવનમાં નાની નાની વાતો શીખવા માટે હું મારા વિડીયો અપલોડ કરતી રહું છું. આજે હું એક તમને નાનકડી વાર્તા જણાવું છું. વાર્તા એવી છે કે એક કારખાનું હોય છે, એમાં એક મજૂર ગરીબ માણસ કામ કરતો હોય છે. એ મજૂર ગરીબ માણસની દીકરીના લગ્ન આવે છે અને દીકરીના લગ્ન માટે તો કયો બાપ એવો હોય કે કારખાને જાય અને દીકરીના લગ્નમાં ન આવે. મજૂર માણસ, એ ગરીબ માણસ બિચારો હાથ પગ જોડી અને પોતાના શેઠ એટલે કે માલિક પાસે રજાની ભીખ માગે છે કે માલિક, મારી દીકરીના ઘરે લગ્ન છે, મારી દીકરીને ધામધૂમથી મારે વડાવી છે, તો હું 4 કે 5 દિવસ નહીં આવી શકું. મજૂરના માલિક ત્યારે ચોખ્ખી ના પાડી દે છે, સાફ મનાઈ કરી દે છે કે ના, કારખાનામાં બહુ બધું કામ છે, આટલું કામ મૂકીને તું જતો રહીશ તો તારા ભાગનું કામ કોણ કરશે? હું તારો પગાર કાપી લઈશ, હું તારો પગાર જેટલા દિવસ તું નહીં આવે એના કરતાં ડબલ દિવસનો પગાર કાપી લઈશ, મને નહીં પોસાય, તારે આવવું જ પડશે. આવું ઘણા બધા કડવા વચનો બોલે છે. બિચારો નોકર કંઈ જ બોલી નથી શકતો, ચોધાર આંસુએથી રડી પડે છે, કંઈ જ એટલે કંઈ જ વિચારી નથી શકતો. અને છેવટે દિવસ આવે છે કે જ્યારે પોતાની દીકરીના લગ્ન આવે છે. બાપે જે દીકરીના લગ્ન માટેના સપના જોયેલા હોય ને એ સપનાઓ તો કોઈ જોઈ ન શકે એટલું બાપે વિચારેલું હોય. એક દીકરીના લગ્ન કરીને એને વડાવતી વખતે જે એ સપના જોયેલા હોય એને સાકાર કરવા માટે સવારથી સાંજ સુધી મહેનત કરીને પોતાની આખી જિંદગી ખર્ચી નાખે છે. તોય દીકરીને વડાવવામાં એમ એને અંદરથી એવું થાય છે કે કંઈક ને કંઈક કચાશ રહી ગઈ છે. વાત વળી પાછી આપણે વાર્તા ઉપર આવીએ. થાય છે એવું કે મજૂર માણસની જે દીકરીના લગ્ન આવે છે, લગ્નનો દિવસ આવે છે અને એના પિતા એટલે કે માણસ જે હોય છે એ નથી જતો કારખાને અને દીકરીના લગ્ન ધામધૂમથી કરે છે, દીકરીને વિદાય આપે છે. અને 4 કે 5 દિવસ પછી ફરીથી જ્યારે કારખાને જાય છે ત્યારે શેઠે ચોકીદારને દરવાજા પાસે જ ઊભો રાખીને એને કહી દે છે, જે ચોકીદાર હોય છે, કે તારે નથી આવવાનું, તને રજાની ના પાડી હતી તેમ છતાં પણ તે રજા રાખી છે, શેઠે તને અંદર આવવાની ચોખ્ખી ના પાડી છે. ત્યારે ગરીબ માણસ બિચારો કે એને ક્યાંય કામ મળે, તાત્કાલિક તો ક્યાંય મળે નહીં, એટલા માટે પોતે હાથ જોડી અને કરગરે છે કે આવું ના કરો, મારી દીકરીના લગ્ન હતા તો કઈ દીકરીના લગ્નમાં એનો બાપ ન જાય એટલા માટે મેં રજા રાખી હતી, હું હવે રજા નહીં રાખું, મારી રજામાં જેટલું મેં કામ બગાડ્યું છે એનાથી ડબલ કામ કરીને આપીશ, રાતે પણ હું ઘરે નહીં જાઉં, બસ હું એક્સ્ટ્રા કામ કરી આપીશ, ઓવરટાઈમ કરી આપીશ. આ બધું સાંભળતો હતો માલિક અંદર બેઠા બેઠા, ઓફિસમાં બેઠા બેઠા આ બધું સાંભળતો હતો. છેવટે એ બહાર આવ્યો અને ભિખારી જે, સોરી, ગરીબ માણસ છે, મજૂર માણસ છે, એ માલિકના પગમાં પડી ગયો અને કરગરે છે કે માલિક, મારી સાથે આવું ના કરો, મને તરછોડો નહીં, મારી દીકરીના લગ્ન હતા એટલે હું નતો ગયો. છતાં પણ માલિક એને રાખતો નથી અને અંતે એ ગરીબ માણસ, બિચારો મજૂર માણસ થાકી કરગરી અને કહેવાય છે ને કે એક માણસની કરગરવાની પણ અંત હોય, એક સીમા હોય કે કોકની પાસે નમવાની અને પગે પડવાની. અંતે એ કંટાળે છે અને પોતાને મોઢામાંથી, એની જીભમાંથી સત્ય હકીકત નીકળી જાય છે કે જો તમે મને આટલું કહી શકો છો ને તો હું પણ તમને એક વાત કરી શકું છું, પણ આ તો મારા સંસ્કાર અને મારી સીમા મને રોકતી હતી, પણ હવે તમે સંસ્કાર અને સીમાની હદને પાર કરી દીધી છે, એટલે મારે બોલવું પડે છે કે જો તમે મારાથી સાચું અને સારા કામની ઈચ્છા રાખતા હો અને મને સાચું બોલાવી અને આવવા માંગતા હો ને કે હું કામે આવું અને રજા ના રાખું, તો તમે પણ મારી સાથે એક ભૂલ કરી છે કે તમે પણ મારી વાત સાંભળી નથી અને મને રજા નથી આપી. આટલું કહી અને માણસ નીકળી જાય છે. અને માણસ એ પછીથી તો ખુદનો પોતાનું ધંધો ચાલુ કરે છે અને એમાં એ આગળ વધે છે. પરંતુ આ વાર્તા ઉપરથી કહેવાનો મતલબ એટલો હતો, આ જે હકીકત મેં કીધી આ સત્ય હકીકત છે અને આ હકીકત ઉપરથી એટલું જાણવા આપને મળે છે કે જો તમે સામેવાળા માણસ પાસેથી સાચું બોલવાની આશા રાખતા હો ને કે સામેવાળો માણસ હંમેશા આપણી પાસે સાચું જ બોલે, તો આપણે પણ સાચું સાંભળવાની તેવડ રાખવાની કે આપણે પણ ખોટું કરેલું છે તો સામેવાળાના મોઢેથી જ્યારે આપણા વિશે એ જે ખોટું આપણે કર્યું છે એ આપને સંભળાવે ત્યારે આપણે પણ સાંભળવાની તેવડ રાખવાની કે આ કાર્ય મેં કરેલું છે, આ મારાથી ભૂલ થઈ છે, આ મારી ભૂલ છે, ભૂલને સ્વીકારો અને સાચું સાંભળવાની તેવડ રાખો. જો સામેવાળા પાસે તમે સાચું બોલવાની આશા રાખતા હો ને તો તમારે પણ સાચું સાંભળવાની ટેવ પાડવી જ પડે, સાચું સાંભળવાની, સત્યને સ્વીકારવું જ પડે, તો જ આ દુનિયામાં તમે ચાલી શકો, નહીં તો તમે ખોટા રસ્તે જ જશો. આપણે કોઈ પાસે આશા રાખતા હોય કે સામેવાળો વ્યક્તિ આપને સાચું બોલે, આપણી પાસે સાચું બોલે, બધા એમ જ શીખડાવતા હોય છે કે હંમેશા સાચું બોલવું, પણ કોઈ એવું નથી કહેતું કે સાચું સાંભળો, જે હકીકત છે એને સાંભળો, સ્વીકારો, પણ સત્ય બોલો એમ જ બધા કહે છે. સત્યને સાંભળી લ્યો, સ્વીકારો એવું કોઈ શીખડાવતું નથી. આ એક નાની વાત મગજમાં ઉતારી લેજો કે હંમેશા સત્ય બોલવું એ પણ સાચું છે અને સત્ય હકીકત જે આપણાથી થઈ ગયું હોય, આપણું ભૂલ હોય, ગુનો હોય કે ખોટું કામ કર્યું હોય, એ હકીકતને આપણે પણ સ્વીકારવી જોઈએ. સત્ય હકીકત બધા એ સ્વીકારવી જોઈએ. બસ આટલું જ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયોઝ ગમતા હોય તો મારી આ યુટ્યુબની ચેનલ છે જે Sweta Khandhar છે એને સબસ્ક્રાઈબ કરી અને મારા વિડીયોઝને લાઇક કરજો, કમેન્ટ કરજો. Thank you so much. Hare Krishna, Radhe Radhe, Hari બોલ.